વડોદરાની અમી લાઈફ સાયન્સ કંપની rain water harvesting system લગાવશે. કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના Gujarat ના અધ્યક્ષ સીઆર પાટીલના જન્મદિવસ નિમિત્તે 70 જેટલા અલગ અલગ સ્થળો પર રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ લગાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત 1.5થી 2 કરોડના ખર્ચે અલગ અલગ સ્થળો પર રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ લગાવવામાં આવશે. જે વિશેની વધુ માહિતી એક પ્રેસ કોન્ફરન્સ કરીને આપવામાં આવી, જેમાં કંપનીના મેનેજમેન્ટ સાથે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ લગાવવા બાબતે વધુ માહિતી આપી.
Vadodara શહેરની ફાર્માસ્યુટિકલ કંપની અમી લાઈફ સાયન્સના માધ્યમથી માનનીય પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબના 70મા જન્મદિવસ નિમિત્તે Vadodara શહેર, જિલ્લા અને અમરેલીમાં 70 જેટલા રેઇન વોટર હાર્વેસ્ટિંગના પ્રોજેક્ટની આજે એમણે જાહેરાત કરી છે. જે જગ્યા પર જે પ્રકારના રેઇન વોટર હાર્વેસ્ટિંગની રિક્વાયરમેન્ટ હોય તે પ્રમાણેના રેઇન વોટર હાર્વેસ્ટિંગના કામ આ કંપની પોતાના સ્વખર્ચે કરવાની છે. 1.5થી 2 કરોડ રૂપિયા સુધીનો ખર્ચ એનું એમની પાસે પ્રાવધાન રાખવામાં આવ્યું છે. અને રેઇન વોટર હાર્વેસ્ટિંગને કારણે કેચ the રેનનો માનનીય મોદી સાહેબનો જે સંકલ્પ છે એ સંકલ્પ પૂર્ણ કરવામાં એમના માધ્યમથી આ કામગીરી થઈ રહી છે. અમે માનીએ છીએ કે આવનારા સમયમાં પાણી એ જીવન છે અને પાણી સૌથી મહત્વની જ્યારે કોમોડિટી હોય ત્યારે આ પાણીને બચાવવાનું, પાણીને પૃથ્વીની અંદર એટલે કે જમીનની અંદર લઈ જવાનું અને આ જ પાણીનો ભવિષ્યમાં ઉપયોગ કરી શકાય એવી ચિંતા જ્યારે પાટીલ સાહેબે કરી છે ત્યારે કંપની એમાં જોડાઈ છે. કંપનીના માન્ય શ્રી ગિરીશભાઈ ચોવટિયા અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
એટલે અમારી ફાર્માસ્યુટિકલ કેમિકલ કંપની છે અને એના ચેલેન્જીસ એન્વાયરમેન્ટના હોય છે. અને બીજું કે અમારા ચેરમેન ખેડૂત પુત્ર છે, જમીન પુત્ર છે, એટલે કશે ને કશે જમીનનું ઋણ ચૂકવવાનું જે ભાવના હોય છે સીએસઆરના થ્રુ, એના માધ્યમના થ્રુ અમે એવું ડિસાઇડ કર્યું. અને એમના ડોટરના લાસ્ટ મંથ મેરેજ હતા, એના પ્રણ રૂપે કે ભાઈ આપણે સમાજ માટે કંઈ કરીએ, આ એક ઘરમાં મોટો પ્રસંગ આવ્યો છે, એટલે આપણે આ ડિસાઇડ કર્યું કે આપણે રેઇન વોટર હાર્વેસ્ટિંગનું કરીએ, કેમ કે અત્યારે પાણી જ જીવન છે અને પાણીના એટલીસ્ટ પાદરાથી લઈને કરખડી સુધી ઘણા ચેલેન્જીસ છે. એટલે છેલ્લા ઘણા વર્ષોથી અમે સસ્ટેનેબિલિટી અને એન્વાયરમેન્ટ માટે ખૂબ પ્રયત્નશીલ છે અને એના ભાગરૂપે અમે આ ડિસાઇડ કર્યું કે આપણે એવું કંઈ મિશન ઉપાડીએ. અને ત્યાં જ સીઆર પાટીલ સાહેબ જ્યારથી મંત્રી બન્યા છે ત્યારથી એમણે પણ આને એક નવું જોર આપ્યું છે, એટલે એમાં ભાગીદાર થવા માટે અમે ડિસાઇડ કર્યું કે અમે આવું એક પ્રણ લઈએ અને એમાં સહયોગ કરીએ.
કેવી રીતે આગળ વધવાના છો? આમાં પ્લાન કેટલો છે, કેટલો ખર્ચ કરવાના છો, કેટલા સમય?
લગભગ અત્યારે એક્ઝેક્ટ નંબર આપો પણ લગભગ 1.5 કરોડથી 2 કરોડ રૂપિયા સુધીનું કમિટમેન્ટ છે. અમે એક રફ એસ્ટિમેટ કર્યું હતું એ પ્રમાણે, પણ એક્ઝેક્ટ જેવું આગળ પણ આપણે કહ્યું કે એક્ઝેક્ટલી કઈ જગ્યાએ છે, શું કરવાનું છે, કેમ કે વેરિયેબિલિટી ઘણી હોય છે પ્રોજેક્ટ્સની, પણ બ્રોડલી 1.5 કરોડ રૂપિયાથી 2 કરોડ રૂપિયા સુધીનું કમિટમેન્ટ આપણે કર્યું છે એના માટે.
આપનું નામ ને પરિચય?
મારું નામ બિરજુ મિસ્ત્રી છે. હું અમી લાઈફ સાયન્સીસમાં HR અને CSR હેડ છું.